જેટકોમાં વિદ્યુત સહાયક ભરતી રદ થવાનો વિવાદ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી અનુસાર જેટકોમાં વિદ્યુત સહાયક ભરતી રદ થવાનો વિવિધ વિવાદ જે વધી રહ્યો છે, આ દરમિયાન એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણીએ એમ છે કે જેટકોના એચઆર વિભાગના અધિકારીની બદલી જીસેકમાં કરાઈ છે. આ સાથે જ 12 અધિકારીઓ અને ઇજનેરોને સો કોઝ નોટિસ અપાઈ છે. મહત્વનું છે કે ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારો હવે આકરા પાણીએ છે. ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું જેટકોની તપાસમાં સામે આવતા ભરતી જ રદ કરી દેવામાં આવી. તો ગઈકાલથી જ વિભાગની ભૂલોનો ભોગ બનેલા ઉમેદવારો અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની આગેવાનીમાં વડોદરા શહેરની જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે ગતરોજ વિદ્યાર્થીઓને આખી રાત કડકડતી ઠંડીમાં પસાર કરવી પડી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.